શું ચોકડી રમવી?
ના, માર કબડ્ડી રમવી.
કબડ્ડી રમો. એ ભાઈ, એક વાત કહું. ખેલેગા ફ્રી ફાયર.
कौन है बे तू?
તું એકલો નમી બી.
હા.
લો ઘરે પાટો દો. તું કબડ્ડી લઈને આય. તું આય. તું આય, હું આવું. નહીં, આ બાજુ.
Tecnologia.
Kabaddi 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 kabaddi. ભાઈ બસ, ભાઈ આયરો મારે. આ બાપ રે.
બેટા, મને એકલાને ભાળીને મારી ગયા.
એ લોકો પૂછે આવે કોણ?
મોટા ભાઈ, પણ પેલા મારી ગયા.
હા ભયા, કોણ?
પેલા બે
હા, રોયને ચિયા હતા મને કે કોણ હતું?
પણ મારી ગયા. અમે રમતા નહીં.
એવું એમ?
ઉવે.
હા, તો આપણે અહીંયા દોયડો કરી નાખો.
ઉવે.
પેલા લુખ્ખા ગેંગ વાળી હતી ને, અહીંયા કાપલી હાલતા હોય. હેડ તારે
હડદા.
ગાડી સ્ટાર્ટ કર.
હેડ. આપણે પેલા લુખ્ખા ગેંગ વાળા રે ને, અહીંયા કાપલી જઈને આલ્યા હો.
હમ. હા.
કિટમ બંધ કરી નાખે. 50,000 રૂપિયા આપણે હાલવા પડે, ભલે હાલવા પડતા.
ઉવે, પણ દોડા કોણ?
તન માર્યો એનો બદલો હું લઈશ.
ઉવે.
આ નહીં પેલું ગીત કે લોકો પૂછે આવે કોણ, ડોમરે મારા ડોને ડોન, હીરું ગીત ગાવાનું છે આપણે.
હા. ઉવે. ઉવે.
આપણે લુખ્ખા ગેંગ વાળાની ઓફિસે જતા હો.
હા.
શું કહેશે વાર?
ઉવે, પેલી બાવી એમ રહી ને ઓફિસ.
હોય એ ઓફિસે જવાનું છે.
હા.
ભલે 50 હાલવા પડતા, લાખ હાલવા પડતા.
ઉવે.
હવે પેલી લુખ્ખા ગેંગ ની ઓફિસ લગતી આવી ગઈ છે અને અહીંયા જઈ અને કાપલી આલી આવે રે.
હા. હા. હા.
આવો સાહેબ,
આપણું શું નામ છે? લુખ્ખા ગેંગ.
આવો.
ક્યાં ગયા?
हमारा नाम है લુખ્ખા ગેંગ.
લુખ્ખા ગેંગ
લુખ્ખા ગેંગ.
हाँ, क्या काम है?
બોલો, શું કામે આવ્યા હતા?
કામ હે અમારે એક કિડનેપ કરવાના હતા બે છોકરાને.
कितने पर करवाना?
हाँ,
क्या है उसका परपुट?
इसका फोटा है उबारो में देखाता हूँ। થોડા ગુજરાતી ભાષા બોલો.
ફોટો બતાડો મને.
આઈ રહ્યા ફોટા,
ઓહો, આ તો માં એક કિટ્ટુ है, उसका तो
આઈ રહ્યા.
પેમેન્ટ કેટલા લીયા?
दाम लगेगा
પેમેન્ટ રોકડું भी मिल जाएगा
કેટલા લાયા?
तुमको એટલા.
50,000 રૂપિયા પહેલા કામ થાય, લાખ રૂપિયા થશે તમારે.
કાંઈ વાંધો નહીં, લાખ રોકડા, 50 કેશ, 50 મારા ઘરે આવીને લઈ જાજો.
1 લાખ, 1 લાખ, 1 લાખ, 1 લાખ.
તમારું કામ થઈ જશે.
થઈ જશે એમ?
હા,
કેટલા કલાકમાં
ચપટીપ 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 ચપટીપ.
એક વખત જબાન આલી, કામ થઈ જાય, થઈ જશે.
લો, ઓકે ઓકે, કોમ ઓકે.
થઈ જાય તો ઓકે. મારી ઓફિસ છે આપણે તળાવે.
તમારું કામ થઈ જશે ને બે છોકરા આવી જાય ને તમે દેખી લેજો, બરાબર?
ખેંગાર તળાવ
હા, રેડી.
ભેરું આપકી લુખ્ખી ગેંગ, લુખ્ખી ગેંગ, લુખ્ખી ગેંગ.
આજે જ છોકરાને બેને ઉઠાઈ લેવાના છે.
કિડનેપ તો કરવો જ છે અને
હા, તો બસ આપણે ટાઈમ આપ્યો, સાંજ વધે એને.
આજે જ જાઉં છે.
હા, તરત ચલો તો ગાડી લઈને નીકળીએ. કામ થઈ જ જવું જોઈએ.
ચાલો.
શું? ઓહો, આ તો બાઈક ગયું.
હા, આપણે તો હવે બાટલી આવી દીધી છે લુખ્ખા ગેંગ ને.
હા.
હવે આપણે છે ને ઘેર જઈને હુઈ જવાનું છે, ખાઈ પી અને કિડનેપ કરીને આવે ને એટલે 50,000 આપીને છૂટા આપણે.
હા. હમ.
આપણે લોકેશન આવી ગયું છે.
આપણા બે છોકરા ઉઠાવી જ દઈએ, બરાબર?
આ રહ્યું કેટલું. આ
બસ ચૂપચાપ હેડ્યા આવો. એ છોકરાને બે બેને ઉઠાવી લેવાના.
આ છે ને એ આરું માટી
બચાવ, બચાવ, બચાવ!
આ બધા તો બે ગુંડા છે.
ભાગી દેવાનું છે. ચલો ઓમ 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 ચલો.
ઉઠાવી લો, ફટાફટ નીકળી જાઓ.
ઇધર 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 ભાઈ ઇધર.
આ જગ્યા પર કોઈ નહીં આવી શકે. બસ I card ને I card રાખજો, બરાબર? ને ખાવા પીવાનું બધું આપી દેજો એને.
એ કઈ ભોન નહીં આવ્યું ને?
ના.
નહીં આવે. મેં રૂમાલ હુંગાડી દીધો છે.
ભણા એક મર્ડર કેસ હાથમાં છે, 10 લાખ રૂપિયા ક્યાં છે?
બોલ મામા. એ કાલ મોટા તાર ભેળું નહીં આબુ.
એ ભણા ગેંગસ્ટર તું.
તારા બાજુ તો હાથ પાજો છે મારો.
અલે ઓપરેશન કરાવ્યું બીજું
રાજકંદર કે બીજું તારા ભરવા પડે ને.
તો પૈસા 10 લાખ રૂપિયા આવી છે મર્ડરના. શું કોમ કાળા પૈસો કાળા કોમમાં જાય કે?
એવું છે, એવું છે, તો કરી નાખો.
હા, ગાડી લાવી દેવી છે અંગાત અંગાત.
ચિયો લાવો ગાડી, ચી લાવો કે કાળો ઘોડો?
ફોર્ચ્યુનર કાળો ઘોડો ન કહું પડે, ફોર્ચ્યુનર કાળો ઘોડો તારા માટે.
કાળો ઘોડો હારો આવે.
ચાલ
હારો હેઠ.
ચાલ,
શું કે મામા, બીજી શાંતિ મોજ ને?
બીજી મજા છે. મોજ મોજ.
આ બુસ મારો ટીમના બે છોકરા કિડનેપ થઈ જશે તો ખબર બબર તો લેતા નહીં.
બોલો શું હતું?
આવો, તમારા ટીમના બે છોકરા ગાયબ થઈ જશે.
અમારી ટીમના બે છોકરા ગાયબ થઈ છે.
હું જ જોઈ તાર
અરે એ બુસ મારું ગેમમાંથી બે છોકરો શું વાત કરે છે?
મેં જોયું તું ને તારે થોડા દાડે.
તે જોયું તેમ? ઓ તો બોસ ને ફોન કરું, બોસ હાજર થઈ જાય, અમે બધું કરી દઈએ.
અરે રેડી તમારો.
છોકરો કોનો હતો?
હા, તાર હું હેડું તાર હવે.
કોઈ વાંધો નહીં. હા, કઈ વાંધો નહીં, તો બોસ મળી ગયા.
આવજો
હા, રેડી, આવજો.
આવજો.
અને 5 લાખ તૈયાર રાખો.
ભણભા મસ્તાની ગેંગને ફોન કરવો પડશે બોસને.
બોલો મામા, બોસ ને કરવો પડશે એમ નહીં મળાવે?
હા, ફોન કરવો પડશે. ના, ફોન કરવો પડશે. પડે ડોન શું યાર, પણ મારા કરતા ઊંચું મોણો દુવા કે.
તમે ડોન નહીં?
હલો, જેટલા બોસ?
હા બોલો. બસ બે ત્રણ મર્ડર કરવાનો હતો ત્યાં પહોંચેલો છું.
એટલે મર્ડરનો કેસ તો એક મારા હાથમાંથી આવ્યો હતો, પણ આપણા ગેંગમાંથી બે છોકરા ઉપાડી ગયા છે.
હા કશું વાંધો નહીં, તો હું તરત જ હાજર છું ફોર્ચ્યુનર ગાડી લઈને.
હા હા, બસ તો આવી જાઓ ને.
સારું.
કે મેરું સ્કોર્પિયો?
ના ના ચાલશે, મારી જોડે ફોર્ચ્યુનર પડી છે, હું લઈને આવી જાઉં.
હા તો આવી જાઓ ફટાફટ.
હા, મારું નોમ કાળું ડોન અને મારા જ ગેંગમાંથી છોકરા ઉઠાઈ જતા હોય તો પછી મારું નોમનું વેલ્યુ શું મારું?
હા.
આજે તો અહીંયાનું ચલો, આજે તો અહીંયાને મારી જ નાખું, કેમ કે મારા જ ગેંગના માણસો ઉઠાઈ ગયા છે, મારા જ ગેંગના બે છોકરા ઉઠાઈ ગયા છે. પણ મારા ભાઈ એને મોટા ઉપર બોલી તો જો છું કે મારી જોડે ફોર્ચ્યુનર છે ને ફોર્ચ્યુનર લઈને આવું છું, પણ ગાડી તો છે નહીં, તો હવે કરશું શું? હું હેડતા જવા છે ને, મારા ભાઈ એને શી ખબર કે રોડે ઉતરી ગયો તો હું તો હેડતા હેડતા જવા છે.
શું થયું? શું થયું?
કળવા કળવા, આપણા ગેમમાંથી બે છોકરો ઉપાડી ગયા છે.
શું થયું? એટલે તમે તો શું રાખો છો, પડતા કર્યા કાળુભા ડોન ને.
અલા એવું નતું, પણ આપણે યાર હવેલી તો ઘર પે ને આવું બધું સારું ના લાગે કે.
એવું છે, સારું વાંધો નહીં તમતાર, પણ આપણા ગેંગના માણસો કોણ ઉઠાઈ ગયું છે
હા, મને ખબર નહીં, એક છોકરો સમાચાર લઈને આવ્યો તો.
એવું?
હા,
અને તો થોડા થોડા સમાચારથી કે લુખ્ખા ગેંગ પાછી છે આટલામાં.
આ લુખા ગેંગ પાછી છે નવી, પણ મને ખબર જ નહીં. આપણી મસ્તાની ગેંગ છે, પણ શું કોમ નહીં
કશું વાંધો નહીં, આ લુખ્ખા ગેંગ ને આ કાળો ડોન કાફી જ છે.
યાર. આપણું નામ આટલું બધું ઊંચું છે ને આપણે યાર, તો આપણો છોકરો ઉપાડી જાય ચાલે?
આ કાળુ ડોન નું નામ આખા ગુજરાતના કોરીમોર ચાલતું હોય તો આ કાળુ ડોન ના ઇલાકામાંથી કોઈ છોકરું ચોરી જાય તો કાળુ ડોન ની આ ગન શું કોમ ની?
કાળુભાઈ અમારે એમાં જેવું બધું લઈ ગયા, પેલા ઉપાડી ગયા છોકરો બે.
તો પછી ભણા, આ કાળુ ડોન નો કુર્તો તારે પહેરવો હોય તો આવી જાજે મારી ઓફિસ પર.
બોલો, જો લાગે હે એવું તો કાલ લેવા આવું.
હા, કશું વાંધો નહીં,
હો લાવી દઉં હું નવા.
એવું તો વાત ઉપર
હા,
તો એક મન તો લઈ આલો એક વિનો વાત કરો 250 રૂપિયાનો.
અલ્યા ભોણા લઈ આલું, તે ચિંતા છે કાળુભા.
આપણે હાલ મેન મુદ્દા ઉપર વાત ઉપર આવી જોડો.
પેલા છોકરા છે એની વાત કરો ને, તમે શું મુદ્દાની મુદ્દાની વાત કરો છો?
કેમ કે મારે 3-4 મર્ડર નો કેસ લાવેલો પડ્યો છે, તો એ હું તમારું બધું
અલ્યા હું એ મર્ડર કરવા જતો એમાં તો છોકરા જ ઉપાડી ગયા છે ને. મારે શું યાર, મારા ગેમમાંથી લઈ જાય મારો છોકરો.
કોઈ વાંધો નહીં. આજે ને આજે સોજના 100 વાગતા વાગતા હું કાળું ડોન ગોતીને લાવીશ છોકરાને.
હા હા, રેડી, ચલો જવું પડશે હવે. અરે અમારે સીઓ કાળુભા કોણ કરે હોમી ઓગળી
તો ચલો.
હા કાળો ડોન. હા
કાળુભા નો.
આપકા નામ હે લુખેશ્વરી ગેંગ.
हाँ जी,
ચલો હું ફોન કરું છું. લાગ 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 લાગ.
लग जाएगा, चिंता मत करो।
ઉઠાય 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 ઉઠાય, લા ઉઠાય.
બોલો સાહેબ,
આપણું કામ હો ગયું હે.
પૂરું થઈ ગયે
હા, થઈ ગયું છે.
તો અમારી હવેલી આવી જાય લઈને.
હા, અમે તમારા હવેલી તૈયાર થા આવવાના, પર પેમેન્ટ અડધું રાખજો તૈયાર.
હા, પેમેન્ટ તૈયાર, જેવી કિડનેપરની તમારી સહી હશે એવી પેમેન્ટ તૈયાર.
ઓકે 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 ઓકે, ચલો ટાઈમ જ્યાદા નહીં હે, ચલો ઉઠાઓ, ચલો.
લો, લાવી દીધા.
આવી ગયા.
યો
કયો હતો ભાઈ તને મારનારો?
ટીટ્ટુ ટીટ્ટુ ટીટ્ટુ, हमारा પેમેન્ટ
ટીટુ ટીટુ.
हमाરું પેમેન્ટ આપી દો.
લાવો. ચલો.
પેમેન્ટ પેમેન્ટ તો આપું, પણ મારે પેલું પેમેન્ટ કરી દેવા દો તમારું.
હા, તમારું પેમેન્ટ આવી જાય ગયા.
લો, આ 60,000 ની ચેન છે.
ફોન તો નહીં હાલો, હું એકલો લઈ.
આ તો બહુ બહુ લાસારી છે, તરત ઝુંકાઈ
લુખે.
હવે અમે જાઓ છો, બરાબર?
લે છે હાલતા હાલતા.
તમારા બે આપી દીધા, ઠીક?
ચલો આપણે
ચલો,
ઓ સાહેબ, સાહેબ, બાટકુ આ માણસો લઈ જાઓ,
જાજુ કામ છે.
એટલે ટપકાવાના કે રાખવાના છે?
લઈ જાઓ, ટપકાઈ નાખો,
ઠીક છે.
ટપકાઈ નાખવાના છે, એના ડબલ ચાર્જ લાગેગા.
ટપકાઈ નાખો. આ 10,000 ટપકાવાના આપ્યા છે, લઈ જાઓ.
તું ગયો,
હા, તું ગયો.
ચલો છોકરા ભાઈ આવી ગયો છે. લુખાઈ ઓય ઉપર નાખો.
બચાવ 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 બચાવ.
આ આપણા જ છોકરા છે ને,
એ આના લુખા ગેંગ, આના લુખા ગેંગ.
આ લુખ્ખા ગેંગ ને તો
એ કાળુભા, આ લુખા ગેંગ, લુખા ગેંગ, લુખા ગેંગ નું આવી પડ્યું.
ઉઠાઈ લો આપણા છોકરાને, છોકરાને ઉઠાઈ લો ને કે પોલીસ આપણને પકડી જાય.
કાળુભા ચાલો.
ફટાફટ ઉઠાઈ લો ને કે આપણી ગેંગ પકડે. ભણો ઉપર ફટાફટ.
बिल्कुल रिस्क नहीं लेने का।